Hello everyone, welcome to our YouTube channel. આજે આપણે પ્રકરણ આઠનો અભ્યાસ કરવાના છીએ, જેમાં આપણે અમુક દાખલાને અહીંયા સાદુરૂપ આપવાના છે. બટ પ્રશ્ન શરૂ કરતા પહેલાં તેના ઉકેલ માટે આપણે અમુક સૂત્રની જરૂર પડીશું, જે પહેલાં આપણે અહીંયા અભ્યાસ કરીશું. પ્રથમ સૂત્ર છે એ પ્લસ બીનો વર્ગ. શું થશે એનું સૂત્ર? એનો વર્ગ વત્તા ટુ એ બી, એટલે કે ટુ એ અને બી ત્રણેયનો ગુણાકાર કરવાનો છે, પ્લસ બીજા પદનો વર્ગ એટલે કે બીનો વર્ગ. બીજું સૂત્ર છે એ માઇનસ બીનો વર્ગ, જેનો બરાબર છે એનો વર્ગ minus two a b plus બીનો વર્ગ. અને ત્રીજો સૂત્ર છે એ પ્લસ બી ગુણ્યા એ માઇનસ બી. અહીંયા પ્રથમ પદ બંને સરખા છે અને દ્વિતીય પદ પણ સરખા છે અને ચિહ્ન અલગ હોય તો આ પહેલાં પ્રથમ પદનો વર્ગ થશે, એટલે કે એનો વર્ગ પ્લસ માઇનસ માઇનસ થશે અને બીનો વર્ગ. આ ત્રણ સૂત્રનો ઉપયોગ કરીને જ આપણે આપણા દાખલા અહીંયા ઉકેલ કરી શકવાના છીએ. તો સૌથી પહેલાં તમને આ ત્રણે ત્રણ સૂત્રો મોઢે હોવા જોઈએ, એના વગર પ્રશ્ન આઠના આ દાખલા તમને આવડશે નહીં. તો સ્ટાર્ટ કરીએ ક્વેશ્ચન નંબર વનથી. ઓકે, ક્વેશ્ચન નંબર વન, ત્રણ એક્સ માઇનસ પાંચ ગુણ્યા ત્રણ એક્સ માઇનસ પાંચ પ્લસ ત્રીસ એક્સ. અહીં તમે જોઈ શકો છો કે આ બંને પદ સમાન છે, બરાબર? તો આને આપણે કેવી રીતે લખી શકીએ? ત્રણ એક્સ પ્લસ પાંચનો વર્ગ પ્લસ ત્રીસ એક્સ. ઓકે, આ આપણું થયું પ્રથમ પદ, જેને આપણે નામ આપી દઈશું એ, અને આ થયું દ્વિતીય પદ એટલે કે બી. અહીંયા કયું સૂત્ર વપરાશે? એ માઇનસ બીનો વર્ગ. શું હતું એ માઇનસ બીનો વર્ગ? એનો વર્ગ minus two a b plus બીનો વર્ગ. ઓકે, કેટલો થશે એનો વર્ગ? ત્રણ એક્સનો વર્ગ માઇનસ ટુ, એની કિંમત ત્રણ એક્સ, બીની કિંમત પાંચ, પ્લસ દ્વિતીય પદ હતો પાંચ, એટલે કે પ્લસ પાંચનો વર્ગ પ્લસ કેટલો થશે અહીંયા ત્રણ એક્સનો વર્ગ? નવ એક્સનો વર્ગ માઇનસ બે તરી છ, છ પંચા ત્રીસ, એટલે કે ત્રીસ એક્સ પ્લસ પાંચનો વર્ગ પચીસ પ્લસ ત્રીસ એક્સ, નવ x as it is, minus ત્રીસ એક્સ પ્લસ ત્રીસ એક્સ માઇનસ પ્લસ છે તો શું થશે? આ પદ ઉડી જશે, પ્લસ પચીસ. ઓકે, તો આ છે આપણો જવાબ. પ્રશ્ન નંબર બે, ટુ એક્સ પ્લસ થ્રી ગુણ્યા two x plus three minus નવ. ઉપરવાળા દાખલા જેવું છે થોડું ઘણું. પહેલાં બંને પદ સમાન છે એટલે આપણે આને લખીશું ટુ એક્સ પ્લસ થ્રીનો વર્ગ માઇનસ નવ. આ આપણો એ, આ પછી આપણો બી. તો એ પ્લસ બીના વર્ગનું સૂત્ર અહીંયા તમને આવડવું જોઈએ. એનો વર્ગ એટલે કે ટુ એક્સનો વર્ગ પ્લસ બે ગુણ્યા ટુ એક્સ પ્લસ ગુણ્યા ત્રણ પ્લસ બીજું પદ એટલે કે ત્રણનો વર્ગ માઇનસ નવ. અહીં આપણે કઈ સૂત્ર વાપરીએ તે આપણે અહીંયા બાજુમાં લખી દઈશું કારણ કરીને કે એ પ્લસ બીનો વર્ગ બરાબર એનો વર્ગ plus two A B plus બીનો વર્ગ. એવી જ રીતે ઉપરવાળા દાખલામાં પણ આપણે લખી દેવાનું છે કે એ માઇનસ બીનો વર્ગ બરાબર શું વાપર્યું હતું? એનો વર્ગ minus two A B plus બીનો વર્ગ. ઓકે, પાછા આવી જઈશું અહીંયા. ટુ એક્સનો વર્ગ કેટલો થશે? ચાર એક્સનો વર્ગ પ્લસ બે દુ ચાર, ચાર તરી બાર, કે ટ્વેલ્વ એક્સ પ્લસ ત્રણનો વર્ગ થશે નવ, નવ માઇનસ નવ ઉડી જશે. જવાબ આપણો આવશે ચાર એક્સનો વર્ગ પ્લસ ટ્વેલ્વ એક્સ. પ્રશ્ન નંબર ત્રણ, એક્સનો વર્ગ પ્લસ પાંચ ગુણ્યા એક્સનો વર્ગ માઇનસ પાંચ પ્લસ પચીસ. આ બંને પદ આગળવાળા પદની જેમ એક જેવા નથી. અહીંયા પ્રથમ પદ સમાન છે અને દ્વિતીય પદ સમાન છે. તો અહીંયા કઈ સૂત્ર વપરાશે? એ પ્લસ બી. આપણે એ છે તો આ આપણું બી છે, એટલે એ પ્લસ બી, એક્સના વર્ગને એ નામ આપ્યું અને પાંચને શું નામ આપ્યું છે આપણે? બી. તો એ પ્લસ બી ગુણ્યા એ માઇનસ બી, એનું સૂત્ર શું છે યાદ છે વિદ્યાર્થી મિત્રો? એ પ્લસ બી ગુણ્યા એ માઇનસ બીનું સૂત્ર છે એનો વર્ગ માઇનસ બીનો વર્ગ. એની કિંમત છે એક્સનો વર્ગ એટલે એનો વર્ગ માઇનસ બીની કિંમત છે પાંચ એટલે કે પાંચનો વર્ગ પ્લસ પચીસ બરાબર એક્સની બેની બે ઘાત એટલે કે ઘાતની ઘાતનો શું થાય? સર્વ ગુણાકાર થશે, બે દુ ચાર માઇનસ પાંચનો વર્ગ કેટલો થશે? પચીસ પ્લસ પચીસ માઇનસ પચીસ પ્લસ પચીસ શું થશે? ઉડી જશે, એટલે આપણો જવાબ આવશે એક્સની ચાર ઘાત. લાસ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર ચાર, ટુ એક્સ પ્લસ ફોર ગુણ્યા ટુ એક્સ માઇનસ ચાર માઇનસ આઠ. આ દાખલાની જેવો જ છે આ. જો હું ટુ એક્સને એ નામ આપું અને ચારને બી નામ આપું તો આ આપણી એની કિંમત, આ બી, તો એ વત્તા બી ગુણ્યા એ માઇનસ બીનું સૂત્ર અહીંયા વાપરવામાં આવશે. ઓકે, એ પ્લસ બી ગુણ્યા એ માઇનસ બીનું સૂત્ર શું છે? A square minus B square. એની કિંમત ટુ એક્સ, એનો વર્ગ માઇનસ બીનો વર્ગ માઇનસ આઠ. અહીંયા આપણે લખી દઈશું એ પ્લસ બી ગુણ્યા એ માઇનસ બી બરાબર A square minus B square. Two એક્સનો વર્ગ કેટલો થશે? ચાર એક્સનો વર્ગ માઇનસ ચારનો વર્ગ સોળ માઇનસ આઠ. ચાર એક્સનો વર્ગ માઇનસ માઇનસ પ્લસ સોળ ને આઠ કેટલા થશે? ચોવીસ. ચિહ્ન કયું આવશે? માઇનસનું આવશે. આ છે આપણો જવાબ. Thank you.